કોઈ પુસ્તક હોય, કોઈ ગ્રંથ હોય, તો આપણે એને બેગની અંદર પેક કરીને લઈ આવે, હાથમાં લઈ આવીએ, પણ આપણે એના મસ્તક ઉપર તો નોટ લઈ આવીએ, પણ મસ્તક ઉપર લઈને આવીએ છીએ એ નક્કી માત્ર ને માત્ર એ મનન તમને શીખવાડે છે. આ કોઈ એવો ગ્રંથ નથી, આ કોઈ સામાન્ય કોઈ ગ્રંથ નથી. વિદેશની ધરતી ઉપર જોજો, વિદેશની ધરતી ઉપર ક્રિશ્ચન સંપ્રદાયના સંત થોરો અને ઈ જ્યારે નીકળાતા અને એમના મસ્તક ઉપર શ્રીમદ્ ભગવદ્ ગીતા. હા, ભાગવત કોઈ શાસ્ત્ર નથી, ભાગવત કોઈ ગ્રંથ નથી, ભાગવત એ સ્વયં નારાયણનું દ્વાદશાંગો વયપુરુષ. હા, જે ઠાકોરજીનું દ્વાદશ અંગ જે બતાવવામાં આવ્યા છે અને એ જ દ્વાદશ સ્કંદ એ ભાગવતજીની અંદર બતાવવામાં છે. એક એટલે ઠાકોરજીના એક એક અંગની સાથે એક એક સ્કંદને સરખાવવામાં આવ્યો છે અને એવો આ ભાગવત સુંદર મજાનો આ ભગવાનનો અંશ રૂપે છે, યાદ રાખજો. એટલે આ જ કથા જે મનન તમને મોક્ષ પર્યંત સુધી લઈ જાય છે. હા, ઘણી વાર તો એવું થતું હોય કે આપણે કથા તો સાંભળી લઈએ અને પણ પછી ખબર પડે કે જ્યારે પૂછવામાં આવે ને, એટલે ઘણાને તો પૂછવું હોય ને એટલે એ પાર્થભાઈ પછી એમ કે કે એ તો એટલે ભાગવત સાંભળો એટલે મૃત્યુ ન આવે. હા, ભાગવત સાંભળો ને મૃત્યુ ન આવે, પણ આ મૃત્યુમાંથી નહીં પણ મૃત્યુના ભયમાંથી અવશ્ય છોડાવશે ભાગવત. હા, મૃત્યુમાંથી નહીં પણ મૃત્યુના ભયમાંથી છોડાવે અને એનું નામ છે ભાગવત. અને એ જ ભાગવત કોઈ શાસ્ત્ર નથી, અરે ભાગવત કોઈ ગ્રંથ નથી, અરે ભાગવત તો સ્વયં નારાયણનો જ, હા, સ્વયં ઠાકોરજી છે. જેવી રીતના વો મોહન વો બાંસુરી બજાતા હૈ, દેખો હા ઇધર હે ના, हाँ, જેવી રીતના वो मोहन वो बांसुरी बजाता है और वैसे ही ये हमारा भागवत रूपी मोहन भी बांसुरी बजाता है। भागवत रूपी मोहन भी बांसुरी बजाता है। અરે ઈ કદાચ કાળિયો ઠાકર ઈ કદાચ વાહળીના સુરે લેલાવતો હશે અને અહીંયા શ્લોક રૂપી વાહળી વગાડે છે ઠાકોરજી, શ્લોક રૂપી વાહળી વગાડે છે. અને એટલા માટે જ આપણી અંદર કેટલી મહત્વતા રહી છે ભાગવત ગ્રંથની. હા, તમે જુઓ તો આપણે નહીતર જો કોઈ પુસ્તક હોય, કોઈ ગ્રંથ હોય, તો આપણે એને બેગની અંદર પેક કરીને લઈ આવીએ, હાથમાં લઈ આવીએ, પણ આપણે એના મસ્તક ઉપર તો નોટ લઈ આવીએ, પણ મસ્તક ઉપર લઈને આવીએ છીએ એ નક્કી માત્ર ને માત્ર એ મનન તમને શીખવાડે છે. આ કોઈ એવો ગ્રંથ નથી, આ કોઈ સામાન્ય કોઈ ગ્રંથ નથી. અને પૂજ્ય અમારે શ્યામભાઈ ઠાકર, અને એ તો એમ કે કે આપણે પોથી યાત્રામાં માથે લઈને તો આવીએ પોથીને, આ જોજો પોથીને માથે લઈને તો આવીએ, પણ પછી સાત દિવસમાં એ પોથી, હા, જે માથે લઈને આવ્યા હતા ને પોથીને, અને એ જ પોથીને પાછી માથામાં ઉતારવાની છે.
હા, તમે બધા લઈને તો આવ્યા પોથી યાત્રા, પણ એ તે જોજો, હા બહુ સમજવા જેવી વાત છે કે તમે લઈને તો આવ્યા માથા ઉપર, પણ એ પછી માથામાં ઉતારવા માટેની આ સાત દિવસની મહેનત છે. અને એટલા માટે તે આપણે સૌ લોકો મસ્તક ઉપર લઈને આવ્યા. અને કોઈ પુસ્તકની કોઈ આરતી ઉતારે ખરો? તમને લાગે હે? હા, કદાચ કોઈક આપણે નવા ચોપડાય કદાચ લઈને આવીએ અને એ તમને લાગે છે કે આપણે એની આરતી ઉતારીએ. હા, એ છે રોજમેળ સિવાય. હા, રોજમેળની ઉતારે લ્યો. હા, કારણ કે ખબર હે ને કે કેટલા બુકિંગ પડ્યા છે, આને ઉતારવી પડે ને. પણ આ તો સ્વયં ઠાકોરજી છે. આ વિદેશની ધરતી ઉપર જોજો, વિદેશની ધરતી ઉપર ક્રિશ્ચન સંપ્રદાયના સંત થોરો અને ઈ જ્યારે નીકળાતા અને એમના મસ્તક ઉપર શ્રીમદ્ ભગવત ગીતા, એટલે ગીતાજી એક હાથના સહારે ત્યાં ટેકા ઉપર માથામાં છે અને બી અને બીજી એ ક્રિયા કરી રહ્યા છે, નાચી રહ્યા છે. એટલે કોઈકે લઈને પૂછ્યું, what are you doing? ભાઈ તમે આ શું કરો છો? કહેવામાં આવ્યું, ભાઈ તમને દેખાતું નથી કે હું નાચી રહ્યો છું? એ કે તમે નાચી રહ્યા છો? એ કે એ તો મને દેખાય છે, પણ તમારે જો નાચવું જ છે તો તમે એક કામ કરો ને, તમે અરે આ બુકને તમે નીચે ઉતારીને પછી તમે નાચો. અને ત્યારે ક્રિશ્ચન સંપ્રદાયના સંત થોરોનો એટલો જવાબ હતો કે આ ગ્રંથ માથા ઉપર એટલા માટે હું રાખીને હું નાચી રહ્યો છું અને એનું એકમાત્ર કારણ બીજું કોઈ નહીં, પણ આ ગ્રંથને મેં જાણ્યો, મેં મારા જીવનમાં ઉતાર્યો અને એટલા માટે હું આજે નાચી રહ્યો છું. આને કેમ નીચે મૂકવું? હા, જો ભાગવતમાંથી મને તમને ઘણું બધું શીખવા મળે છે. અરે મારે ને તમારે કેમ જીવન જીવવું આ પણ મનન તમને શીખવાડે છે. અને એટલા માટે જ આપણે હા જોજો માથા ઉપર લઈને આવીએ છીએ ને. અને એ જ તેને ઠાકોરજી કેવા છે. અને ત્યારે કહેતા કહેતા કહેવા દો, અરે એ જ ઠાકોરજી, હા જે મનન તમને મહાપુરુષો તો એવું કહે છે અને સ્વયં ઠાકોરજી પણ કહે છે, અરે આ ગ્રંથ એટલે પ્રશ્નોથી ભરેલો આ સદગ્રંથ છે. આ જોજો, અરે આ ભાગવત એટલે પ્રશ્નોથી ભરેલો સદગ્રંથ છે. આ પ્રશ્નોથી ભરેલો છે. બધા એકબીજા એકને બધાને પ્રશ્ન પૂછ્યા છે. અને એ જ ભાગવત, અરે આ તો ભાગવત બિન સાંપ્રદાયિક ગ્રંથ છે, કોઈ સંપ્રદાયને કોઈ લેના દેના નથી. અને એટલા માટે કદાચ લખવામાં આવ્યું હશે ને સત્યમ પરમ ધીમહિ, હા એટલા માટે જ લખવામાં આવ્યું છે.
એ ભાગવતનું જો ડેફિનેશન જોતું હોય તો આપણે સમજીએ કે ભા કેતા પ્રકાશ, ગ કેતા જ્ઞાન, વ કેતા વૈરાગ્ય ને ત કેતા તપ. અરે આ બધું જેમાંથી મળે ઈ ભાગવત, અને આ બધું જેના દ્વારા મળે ને ઈ ભાગવત. હા, જેના દ્વારા મળે અરે ઈ ભાગવત છે, અને જેના માંથી મળે ઈ ભાગવત છે. પ્રકાશ, જ્ઞાન, વૈરાગ્ય ને તપ, આ ચાર વસ્તુ જેમાંથી મળે ઈ ભાગવત. વાસુદેવ પરાવેદા વાસુદેવ પરામખા વાસુદેવ પરાયોગ વાસુદેવ પરા. અરે વેદોનું તાત્પર્ય પ્રભુ શ્રી કૃષ્ણની અંદર છે, અને એટલા માટે વેદનું જ્ઞાન ભગવાન અરે આ ભાગવતની અંદર નિરૂપણ કરવામાં આવ્યું છે. એટલા માટે જ તે કોઈ કદાચ તમને એમ પૂછે કે ભાગવત એટલે શું, ને ત્યારે એમ કહેજો ભગવદ્ ગીતા અને ભાગવત આ બંનેની અંદર ઘણો બધો ડિફરન્ટ છે. હા, યાદ રાખજો, ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કીધી હતી કુરુક્ષેત્રના મેદાનમાં એ શ્રીમદ્ ભગવદ્ ગીતા. અને બીજું અરે આ છે ભાગવત જે સુખદેવજી મહારાજે રાજા પરીક્ષિતને સંભળાવી હતી. એટલે ઘણીવાર આપણે એવું થતું હોય, આપણે ઘણીવાર કહી દઈએ કે આમ ગીતા સાંભળવા ગયા હતા, પણ તમે ગીતામાં નહીં, તમે ભાગવતમાં આવ્યા છો. હા, એટલે તમે ગીતામાં નહીં, તમે ભાગવતમાં આવ્યા છો. એટલે વેદોનું તાત્પર્ય પ્રભુ શ્રી કૃષ્ણની અંદર છે. અને બીજું છે કે યજ્ઞનું ઉદ્દેશ્ય પણ શ્રી કૃષ્ણની અંદર છે. અરે આ કથા સાંભળવાથી મનન તમને વેદોનું તાત્પર્ય એટલે ભગવાન શ્રી કૃષ્ણ, અને આ કથા સાંભળવાથી સ્વયં ઠાકોરજી આવે છે મારા તમારી પાસે. વાસુદેવ પરમ જ્ઞાનમ વાસુદેવ પરમ તપઃ વાસુદેવ પરો ધર્મો વાસુદેવ પરામ વાસુદેવ પરો ધર્મો વાસુદેવ પરામ ગતિ. અરે આ કથા મને તમને જ્ઞાન આપે છે, કારણ કે જ્ઞાનથી પ્રભુની પ્રાપ્તિ નિશ્ચયતા છે. હમણાં આગળનો શ્લોક આવશે, આપણે સૌ લોકો ભગવાનને કહેશું ભગવાન કેવા છે, અને ત્યારે આપને સમજાવશું. એટલે એ જ પરમાત્મા છે, વેદોનું તાત્પર્ય છે જે મને તમને જ્ઞાન આપે છે. અને કૃષ્ણની પ્રસન્નતા માટે તપ, ધર્મ પણ, અને એ તો અંતિમ ગતિ તો ભગવાન શ્રી કૃષ્ણ જ છે. આપણે ગમે તેટલા એ આપણે ઓલા દામણાઓ લઈ લઈએ, માં યશોદાએ બધા દામણાઓ લીધા હતા.
એટલે એ બધા દામણાઓ આપણે ગમે તેટલા લઈ લઈએ, પણ યાદ રાખજો, અરે અંતકાળે તો ભગવાન શ્રી કૃષ્ણ છે. એટલા માટે કીધું વાસુદેવ પરો ધર્મો વાસુદેવ પરાગતિ વાસુદેવ પરો ધર્મો.